નમસ્કાર, એનબીએન ન્યૂઝમાં જાણતા અજાણતા એપિસોડમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે તરણેતરનો મેળો એ શેનું પ્રતીક છે? તરણેતરનો મેળો તરણેશ્વર મહાદેવ મંદિર, tarnetar, થાનગઢ, ગુજરાતમાં ભરાય છે. આ મેળો ભાદ્રપદ સપ્ટેમ્બરથી ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં ભરાય છે. આ મેળો મુખ્યત્વે આદિવાસી યુવાનો માટે લગ્ન મેળો અથવા સ્વયંવર છે, જેઓ પોતાના માટે યોગ્ય કન્યાની શોધમાં tarnetar આવે છે. આ મેળો ત્રિનેશ્વર મંદિરની આસપાસ ભરાય છે, જે ત્રણ આંખોવાળા ભગવાન શિવને સમર્પિત છે અને અઢારમી સદીની શરૂઆતમાં બંધાયો હતો. અહીં એક કુંડ જળાશય છે અને લોકપ્રિય માન્યતા છે કે તેના પાણીમાં ડૂબકી લગાવવાથી એ પવિત્ર નદી ગંગામાં ડૂબકી લગાવવા જેટલું જ પવિત્ર ગણાય છે. આ કુંડને પાપાંશુ, પાપોનો નાશ કરનાર પણ કહેવામાં આવે છે. આ પ્રદેશનું પૌરાણિક મહત્વ પણ છે. તે પાંચાળ ક્ષેત્ર તરીકે ઓળખાય છે, જે દ્રૌપદીનું વતન હતું. લોકવાયકા અનુસાર અહીં અર્જુને તળાવના પાણીમાં પોતાના પ્રતિબિંબને જોઈને થાંભલાની ટોચ પર ફરતી માછલીની આંખ વીંધવાનું મુશ્કેલ કાર્ય પૂર્ણ કર્યું હતું. તરણેતરમાં આ તળાવની આસપાસ સ્વયંવરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે પણ સ્વયંવરની પરંપરા જીવંત છે અને ભરવાડ અને અન્ય આદિવાસી સમુદાયના અપરિણીત પુરુષો અને સ્ત્રીઓ વરરાજાની શોધમાં તેમના પરંપરાગત પોશાક પહેરીને મેળામાં આવે છે. પુરુષો સુંદર ભરતકામવાળી છત્રીઓ નીચે ઊભા રહે છે, તેમના વૈવાહિક દરજ્જો દર્શાવે છે, જ્યારે સ્ત્રીઓ તેમના વરરાજાની શોધમાં છત્રીઓની આસપાસ ફરે છે. પશુ પ્રદર્શનની સાથે તરણેતરમાં ગ્રામીણ ઓલિમ્પિક, બળદગાડાની દોડ અને ઘોડાની દોડ જેવા અન્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. સ્થાનિક કલા અને હસ્તકલા પ્રદર્શન એક વધારાનું વ્યાપાર આકર્ષણ પણ છે. પ્રવાસીઓને માલધારી સમુદાયના ફુગે અને રાસ જેવા લોકનૃત્ય શીખવાની તક મળે છે. tarnetar મેળાના સ્થળે ઐતિહાસિક સ્મારકો છે, જે ઘણા જોવાલાયક છે. tarnetar મેળાના સ્થળે પ્રવાસીઓ માટે તંબુઓ અને કૂબા ઘરોમાં રહેવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. સાંસ્કૃતિક પરંપરા અને સામાજિક ભવ્યતાનું મિશ્રણ tarnetar મેળાને વિદેશી પ્રવાસીઓની વધતી સંખ્યાને કારણે લોકપ્રિયતા મેળવી છે. ધન્યવાદ. આવા જ નવા એપિસોડ સાથે ફરી આપ સમક્ષ હાજર થઈશું. નમસ્કાર.